અત્યારે એક નવું આવ્યું છે, બેબીને બોર્નવિટા પીવરાવો, બેબી મૂડમાં નથી. બેબીન સાઈઝ પીવે પીવે, નકર ઘર ભેગી નહીં થાય. એક બેન ત્રણ.
હું દવા પીવું તોય તારે શું, હું દારૂ પીવું તોય તારે શું, હવે તારે ને મારે કઈ નહીં રે, બે વફા નજરે નો આવજે.
હાથમાં છે વીસ એ આંખોમાં પાણી.
રાધે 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 હમ તેરે બિન આધે, તું મારો જીવ તને કોણ સમજ.
ગાંધીગીરની માલપા સિંહ તમને મળે અને પચાસ વર્ષે પાછા તમે નીકળો, ઈનોય વડલો હોય, ઈનોય નેરડો હોય, અને પચાસ વર્ષે પાછા નીકળો ત્યાં તમને યાદ આવી જાય કે અહીંયા મળ્યો હતો. જેની મુલાકાત ન ભૂલે ને એનું નામ સિંહ હોય.
હવે વહુ લાવી દો, નકર હવે આમાં એકાદાનું મર્ડર થઈ જાહે. હવે
એ મર્ડર મર્ડર કર્યું માં આમ સાનો મનો રે.
આ શું છે? એમને તમે ઘર બાંધીને બેહી ગયા અને અમને શું બે ભાઈને બેલડા ના રાખ્યા છે?
એલા તારા
એ ભાઈ
इधर खड़ी रहे फिर के पकड़ के।
काटो ना, जल्दी काटो ना।
अरे क्या सब्जी है क्या यार, पतंग काटो काटो क्या?
अरे पतंग काटिए ना।
आपा पहले उड़ाने तो दे।
પપ્પુ, તમે મને સાચે પ્રેમ કરો છો ને?
જો રોજ રોજ શું પૂછ્યા કરવાનું? એકવાર તને કહ્યું ને કરું છું, પછી ચાલુ જ છે. અને કઈ ફેરફાર હશે તો જણાવીશ.
Hello, love line. Who's this?
દારૂ વગરનો Devdas. Don't worry, don't worry.
Permit માંગવા કોલ નથી કર્યો તને તને I mean તમને.
તો શેના માટે કર્યો છે?
અને અમારો ભૂરાનું જોવા ગયા ને તો પાણી દેવા આવી તો ભૂરો મળ્યો કોણી મારવા. મને કે પાકું પાકું. મેં તારી માં કામ વાળી છે, હું પાકું પાકું. મૂળ મુદ્દો તો આવવા દે.
ઉઠવાનું મન જરાય નહીં ગમતું.
પણ તમારે તો વહેલું ઉઠવું જ જોઈએ.
કમલા, મેં પેપર નાખવા જાઉં છું.
એવું નહીં બે, વહેલા ઉઠવાથી આયુષ્ય વધે.
આ બધી વાર્તા છે લા. હવે આ કુકડો હોય ને કુકડો, રોજ સવારે પાંચ વાગે ઉઠે અને
મને છે ને બીજો કાંઈ વાંધો નથી. હું તમને સાચું કહું, તમે ખોટા મારી વાહ ન પડો. મને છે ને, હું ખોટું નથી રોતો, મને આની હારે જ વાંધો છે. જો આ ડુંગળી સુધારું એટલે હું રોઉં છું. આમ જો અહીંયા એટલે.
આવા બધા ગીત સાંભળીને પછી દીકરીઓ હાહરે જાય. અને આપણા દેશમાં દીકરા જ નાચે એવું નથી. દીકરીઓ તમે જોજો, આ હારો છે ને મોળો છે ને ઊંચો છે ને નીચો ને પાંત્રી પાંત્રી વર્ષ થાય. અને પાંત્રી વર્ષે પરણ્યા પછી બાબુલ કીધું હોય શું લેતી જાય? થેલીમાં બીપીની દવાઈઓ લેતી જાય.
આ વાણિયા વાણિયા પતિ પત્ની બાત તો તમે જોયા, બહુ મજા આવે. તમે છો કૂતરા જેવા છો, તમારે એવું કે તું બિલાડી જેવી છો. આપણી ઘડે હબાહબી ન આવે.
એ તારી પતંગની કિનિયાર હરખી જાનું બોધ જે રે, બોધ જે રે, મારા પ્રેમનો પતંગ ચગસે પેચ લડાવજે રે.
ક્યારેક સમય ખૂટી પડે છે વાત કરવા માટે, અને ક્યારેક વાત ખૂટી પડે છે સમય વિતાવવા માટે. તું ને તારી વાતો.
હમણાં કેવા ગીત નીકળ્યા હે, ચાર ચાર બંગડી વાળી ગાડી લઈ દો, ઓડી લઈ દો. ને ગામડામાં એક બાપા ગાતા હતા, એ કે તને દૂધણી ભેંસ ને પાડી લઈ.
મેવાડ હોય ને અહીંયા રાણો ન હોય, રાણો હોય અહીંયા મેવાડ હોય સાહેબ. રાજપૂત હોય અહીંયા રાજપૂતાય હોય. હું કાયમની માટે બોલું છું, સમય ભલે હજી ગમે એટલો થઈ જાય, પણ ઊંચા કુળનો આદમી કદી ન કરે નીચું કામ. એ ગઢપતિ ભાંગે ગામ, કોઈ દી ખાતર ન પાડે ખીમરામ.
તોફાની દરિયામાં નાવ મજદાર છે, તોફાની દરિયામાં નાવ મજદાર છે, તારા રે બારુડાને માં તારો યાર.
વાપરો. ગાંધીજી કેવા ડાયા હતા બોલો, હતા કે નહીં? આ દેશનો અટંગી વાણિયો, વાણિયા દીકરા કેવા ડાયા હોય. અને પાછો બાપુ બન્યો, બોલો, વાણિયો બાપુ બન્યો. મને લાગે હાંજે ગાંધીજી બબે પેગ લેતા હશે હો, તો જ વાણિયો બાપુ બને.
ના બોલો.
જાને તું હમણાં તારા પપ્પા બેંકમાં માત્ર પાંચસો રૂપિયા જમા કરીને આયા અને બહાર સીધા વોચમેન ને કહેવા ગયો કે આજે નાઇટ શિફ્ટમાં ઊંઘતો નહીં હા, કે પૈસા જમા કર્યા છે.
બસ જો હવે તમે બોલ્યા છો ને તો
हे, मुझे तुमसे बस एक सवाल पूछना है। अगर तुम उसका जवाब नहीं दे पाई तो तुम्हें मुझे अपना फ़ोन नंबर देना होगा। डील? ओके, तुम्हारा फ़ोन नंबर क्या है?
આ કલમ કપાઈ છે તે જુઓ.
આ તો કોક મોજા લટકાયો હોય એવું છે.
લા કલમની સ્ટાઇલ તમે મોજા જેવી કહો છો. મને તો બે જણે એવું કીધું કે હું રિતિક રોશન જેવો લાગુ છું.
એટલે તું ઘરમાં કોઈના જેવો નથી લાગતો, એની ચિંતા કર.
યાર જાઓ ને યાર.
પણ તું શું કામ આટલો બધો ઉત્સાહમાં છે?
નવ
એ માતાના મઢડામાં બેઠો, ભુવાના રુદિયામાં રેતો, રાવણ દેવની ડાકે રમે આયુ નો આગેવાની આવે.
છું.
શાબાશ માસ્ટર. ફરમાઓ.
તમે મને બહુ ગમો છો.
શું?
હા, તમારા વાળ, તમારા પગ.
હમણાં છોકરાને એક સાહેબે પૂછ્યું, બોલ બેટા, સત્ય કોને કહેવાય ને ભ્રમ કોને કહેવાય? તો છોકરો કે તમે ભણાવો એ સત્ય છે. તા કે ભ્રમ? તા કે અમે ભણીએ તમારો ભ્રમ છે. આ તો ઘરેલ તારા બાપ વાહડા લે એટલે આવ્યા વગર છૂટક્યા નથી.
કે આ જેસલનું માથું છે, કોઈ બોડી બામણીનું ખેતર નથી કે મન પડે ઈ વાઢી જાય.
તું મારો જીવ તને કોણ સમજાવે, તું મારો જીવ તને કોણ સમજાવે.
હવે વહુ લાવી દો, નકર હવે આમાં એકાદાનું મર્ડર થઈ જાહે. હવે
એ મર્ડર મર્ડર કર્યું માં.
આ શું છે?
આમ સાનો મનો રે.
એમને તમે ઘર બાંધીને બેહી ગયા અને અમને શું બે ભાઈને બેલડા ના રાખ્યા છે?
એલા તારા
ભાઈ,
જ્યારે બધાએ ઉમ્મીદ છોડી દીધી ને ત્યારે રૂમમાં આવી તુલસી, આપણી એક્સ એજ્યુકેશન મિનિસ્ટર. તુલસી રૂમમાં આવે, એક સિંગલ તુલસીનું પાંદડું લઈને બાના મોઢા મૂકે, બા જીવતા. Fuck medical.
Public ને મોદી પૂછે દિલ્હી ને, દિલ્હી પૂછે પબ્લિક ને, ગુજરાત વાળા જેવા મારા ભાઈ, જેવા મારા ભાઈ, બજારમાં પૂછજો તમને જવાબ મળશે ભાઈ.
માણા ફોનના ડબલા લઈને આગા વ્યા જાય, હું તારા વગર જાનું નહીં જીવું. અરે મરી જાને ભાઈ, જાનું નથી, કુવામાં પડવાના દી નો આવે ને. પ્રેમ તો શેણીની વિજાણંદે કર્યો તો, પ્રેમ તો લેલાન મજનુએ કર્યો તો સાહેબ, પ્રેમ તો દેવરાના આલણદે.
આણે કહી દીધું ને કે તું કોઈ દી જોતો નહીં, હું તને હું તને સેજે પ્રેમ નથી કરતી, એટલે લાઈફમાં મૂછ ઉપર રાવડી રાઠોડની જેમ તાવ દેજો કે દો હવે તારા જેવી પચાસ જો માગા નો નાખે એવું કામ કરી નો બતાવું.
ચૌદમી જાન્યુઆરી અમદાવાદ આવજો સાહેબ. એક ધાબેથી બીજા ધાબે, એક બૈરું બીજા બૈરાને બૂમ પાડીને પચાસ જણા સાંભળે એવી રીતે પૂછે કે શું ચંપાબેન સવારથી એક ચડાયો કે નહીં? પતંગ ના બોલે.
એ બધી માલ અને મિલકત રે એ વીઘા મારા વેચાઈ ગયા, બધી માલ અને મિલકત રે એ વીઘા મારા વેચાઈ ગયા, હવે રખડું છું.
ક્યાં બોલાવે છે મને અહીંયા?
કોફી પીવા. અરે તારી ફેવરેટ ચોકો મોકો લોટો મંગાવી છે.
બોલતા શીખ, પહેલા બોલતા શીખ. It's mocha latte.
ના સર, it's mocha latte.
મારી મમ્મી એક સિરિયલ જુએ નાગિન. હું તમને એનો પ્રેમિસ કહું એની વાર્તા કે સિરિયલની અંદર જે લીડ છે ઘરની વહુ, એ ઈચ્છાધારી નાગિન છે. એની સાસુ એને મારવા માંગે છે, એનો વર મરે જીવતો થાય, એનો સસરો નાગમણી સંતાડે. મેં કીધું સાલું તમારા ઘરમાં કોઈ નોકરી ધંધો નહીં કરતું કે હું?
તો કે સોસાયટીમાં ફેરિયા આવે ને, એ ફેરિયા જે અવાજ કરતા હોય ને એ લગભગ બેનો જ સમજીએ કે આપણે કઈ સમજી જ ન શકીએ. આપણે કે શું છે, તાવડિયું વેસવાળો આવ્યો.
સાસુજી સામી રે એ શેરીમાં મોટો પોદરો. સાસુજી સામી રે એ શેરીમાં મોટો પોદર.
એટલે એવું ન માની લેવું કે હવે આ ભગતના દીકરા થઈ ગયા એમ. આ બરાબર છે, માળા ફેરવા દે ત્યાં સુધી બાપુ ફેરવી લેવાય પારા, અને પછી જો કોઈક આંગા પાછી ના થાય તો માળાને સાઈડમાં મૂકી દેવાની. જૂનું તો બાપુ કઈ ભૂલાણું હોય નહીં.
આ બસમાં ઘણા બસ સ્ટેન્ડે જઈને આખી વાત ન કર્યો કે જુનાગઢ વાળી ગઈ. ઓલો અંદર બેઠો બેઠો કે આ જુનાગઢ વાળી ગઈ, હમણાં આ જો જેતપુર વાળી આવી. ત્યાં એક બાઈ આવીને બે ત્રણ સંપલ મારી લીધી. હકીકતમાં ઓલા બસ નું કહેતા હતા.
ફરમાઓ.
તમે મને બહુ ગમો છો.
શું?
હા, તમારા વાળ, તમારા પગ, તમારી આ આંખો, તમારા હોઠ અને તમારી આ પતલી કમર મને.
પછી શું થયું ખબર છે? ઇંગ્લિશ તો અમને આવડે નહીં, પેલી ઇંગ્લિશ સિવાય વાત કરે નહીં, ઘરનું કામ કરે નહીં.
કંકોત્રીમાં એવું લખ્યું હતું કે ફટાકડા ફોડવાની મનાઈ છે.
એટલે ભાઈ એવું કંકોત્રીમાં લખાય નહીં, અને ફટાકડા ફોડવાની મનાઈ છે ને ફટાકડા ફોડતા નહીં.
ફટાકડા ફોડવાની મનાઈ છે.
હાવ મનાઈ છે.
કોઈ વાંધો નહીં બાપા.
હા,
કોઈ સુરસુરિયા કરવા દે.
એ નહીં.
એક બાપા હમણાં દવાખાને ગયા, ડોક્ટરને કે પેટમાં દુખે છે. ડોક્ટર કે જમાઈ છે? કે જમાઈ તો ત્રણ છે. મારા દીકરા ભાગ લઈને ગયા પછી ડોકાતા નથી. તો કે એમ નહીં ખવાય છે.